હલોરબીજી ભાઈ બોલો મનસુખી દલવાડી બોલો મેં પેલા તમને ફોન કર્યો હતો મેં કીધું મારી માજી ની ઉમર બીચો થી એસી વરસ હે અને અમારે છોકરી બારા ની મેટર હતી એટલે તમને કીધું ઘરે રૂબરૂ મળવું છે પેલા એક ફેરી રમે હું છોકરી બારા છોકરી બારામાં એવું કે છોકરીને ઘરમાં પૂરી દીધી કે બે વરસ તમારી દીકરી નહીં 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 મારે મેરેજ કરવાના હતા એની અરે છોકરીને એના ભાઈ આઠ લાખ રૂપિયા માં વેચી નાખી છે એવા પુરાવા પુરાવા તો આપડી પાસે ઈ કોઈ પુરાવા આપડી પાસે નથી પણ ઘરમાં પૂરી દીધી આપડી પાસે પુરાવા છે કોઈ છોકરી હટાણા ઘરમાં પુરાય પૂરી રાખવી એવું બનાવ બને નહીં એને શોખ હોય તો પુરાય નહીં પણ પરાઈને કોઈ પુરાય નહીં અટાણનો જમાના પ્રમાણે પણ સાહેબ બે વરમાં આપણી નજર સામે તો આવે ને ક્યાંક તમે સમજતા જ નથી સાહેબ એ તો હવે નજર સામે જ ન આવે એનું કારણ છે કે તમારે ત્યાં રે દેવી નો હોય બીજે દીધી હોય ત્યાં એનું ક્યાંક પ્રેમ પ્રકરણ હોય અને આવડા લોકો એની અરે લગ્ન કરેલા હોય તમે ને દેખાતી ન હોય પણ તમે ન દેખાડી શકો જ નહીં કેમ કે એને તમારી સામે આવવું જ નથી

હોય ને કારણ કે આ બનાવ આ તમને એટલે તમને કઉ આક્ષેપ એને કેવાય કે ચાલીસ જણા હતા મોઢર ડુસો દઈ દીધો બોલવા ન બધી ઉપસાવી કાઢેલી વાત છે એનો ઓન પુરાવો શું હાલો એક દો

છોકરી ઘરે રે એમ નથી અત્યારે હાલની તારીખ માં બે વર્ષ હવે કોશિશ ભૂલી જાવ ને એને ત્યાં જીવે છે ત્યાં મોજ કરવાથી હવે વાત પતી ગઈ હવે એને કદાચ બાલ બચ્ચું હોય કઈ ના અહિયાં હજી એને લગન નથી કર્યા ના એમને પૂરી રાખી લગન નથી કરી ખબર છે કારણ કે હું મોરબી જ રહું છું ને છોકરીને મોરબી પૂરી રહી છે પછી મેં પોલીસ ફરિયાદ કરી ને તો છોકરો પૈસા ટકા થોડોક અને એના જે ભાઈબંધ વાળા ને આમાં જો મારી વાત સાંભળો પણ અમારું તમને એવું ચોખ્ખું કેવું છે કે એવું બળઝબરી પૂર્વક પ્રેમ કરવો જરૂરી છે એમ કઉ છું ઈ છોકરી ફરી જાય તો તમારી માથે બળત્કાર ની ફરિયાદ થાય દડા બધું થાય હજી કરી પણ મારું માનવું છે એની ઈચ્છા ન હોય તો એવું એવું પછી આપડે આ બધી નસીબ હોય સાહેબ એની ઈચ્છા ન હોય બરોબર તો એના ઘર માં પૂરી ન રાખે ને

બે ગલુડિયા હતા પછી એક ગલુડિયું છે ને ટબા જેવું થઈ અને એક ગલુડિયું છે ને જેવું થઈ બિચારા સો મહિના ઓલા ગલુડિયા એ કીધું મારી હામે છે ને ખાવ બે એટલે વાલી ખલે હા હું એમ કહી કે રાન નભાઈ તને છે ને આ ખરિયા પાણી એટલે એ બિચારું ખરિયું થઈ ગયું ને તો એ હામે ને સામે બેઠું રહ્યું હતું એટલે એમાં એના

મારું એક કેવાનું છે ઊંઘ ઉકળો ઊંઘ ને ગણ ટાઢોક ટુકડો નો બાપુ પ્રેમ ના ગણે જાત કે કજાત પછી દેવી પૂજક ની દીકરી હોય દલિત ની હોય વાલ્મિકી ની હોય કે પછી દરબાર ની દીકરી હોય પટેલ ની હોય અઢારે વર્ણ માંથી ગમે ની દીકરી હોય પ્રેમ ને કોઈ જાત લેવા દેવા નથી

પ્રેમ તો મળે બાપુ દિલ બાપુ હવે છોકરીને બહાર કાઢવા માં શું બીજો રસ્તો બહાર કાઢવા માં તમે જેલ માં જામન થાય એવું કરાય નઈ કારણ કે એની ઉંમર અત્યાર સુધી પૂરી નોતી હવે એની ઉંમર પૂરી થઇ ગઈ હવે છોકરી પ્રેમ કરે છે ભાઈ બેલેન્સ પતિ ગયું મને નાખી દયો દઉન ઓલો તરત જ આવી નાખી દઉ એટલે કાકા મારા કપડા નથી મને ઈ બધા ઈ પ્રેમ નથી ઈ પ્રેમ નથી એટલે આ તમે કઈ પ્રેમ માનતા હોય તમે હૈ છે ઈ પ્રેમ નથી પ્રેમ હોય તો જાય ને જાય એ આપડી નો હોય સી લઈ ગયા એનું મને મારી વાત કરી ને હું તમને પકડી બાંધી દીધો છે અને પોઝિશન ખરાબ છે ઈ તો ત્રણ દેણા વાળા આવી રીતે કરે છે

આપડે કોળી સમાજ માંથી દલવાડી આવે દલવાડી હવે દલવાડી તમે આમાંથી મારે સાંભળો જે દીકરી ત્યાં છે ને ત્યાં હવે ગીત ગાઈ નાખો ના ના એના કરતા સાહેબ એના દવા બીન મરી જાવ મને એટલી ખબર પડે ના પણ એટલા બધા પ્રેમમાં ઓળખોર થઈ જાવ દીકરી બધે મળી જાય એમાં એટલું બધું મરી જાવ ના ના સાહેબ મને મારી પરિસ્થિતિ નઈ મારી બાની પરિસ્થિતિ કારણ કે જો અમારી પાછળ બીજું કોઈ છે નહી હું મારી બા બેસ છે

બને તમે હવે ગયા છો મારી વાત તો તમે સાહેબ આ જે છોકરાનો એક જે ભાઈજી હોય ને હા એ પેલા મિલિટરીમાં હતા એ રિટાયર થઇ ગયા છે એ આ વસ્તુમાં ઇન્ટરેસ્ટ લે ને એ છોકરા ને એના ભાઈ ને સમજાવે ને કે ભાઈ આ તે ખોટું કર્યું હોય તારા છોકરાએ ખોટું કર્યું આ વસ્તુ ન કરાય એટલે શાંતિથી પતી જવું કારણ કે મિલિટરીમાં નોકરી કરતા હવે રિટાયર થઈ ગયા એના મેં કોન્ટેક્ટ નંબર લઈ લીધા છે કોના આજે માં ભાઈ હતા ને રિટાયર થઈ ગયા એના મેં કોન્ટેક્ટ નંબર મેળવી લીધા ઈ એના ભાઈ ને એના છોકરા ને કીએ ને કે ભોગવવું પડશે તો એનાથી આ બધું પતી જાય ને કારણ કે તમે જે બોલવાના તમારા જે શબ્દ રહ્યા ને એ શબ્દ ઉપર ઈ ભાઈ સમજી જાય પણ હું તમને એના માટે સમજાવું છું કે ઈ હશે તો આવી જશે

ના સાહેબ પેલા તમે બધું મારું સાંભળો પછી મૂકો ને તો મને કોઈ તકલીફ જ નથી તમે સમજતા નથી તમારું આ સાંભળ્યું એ તો તમને કઉ છું આ સાંભળ્યું એ જ આપડે મુકવાનું છે પણ એમાં હું જે તમને રેકોર્ડિંગ હજી જે આપું તમને ફોટા આપું એ બધું તમે જોવો ને તમે સાંભળો પછી તમને તમે રેકોર્ડિંગ કરવા માં કોઈ તકલીફ નથી તમે અમે પુરાવા બધા જોઈ લઈએ છે ને એ ક્યાં કઈ વાતો હા તો એ તમને હું તમે કયો ત્યારે કાલ કયો કાલ પરમ દિવસ અત્યારે અમે જોઈ લઈએ પણ એમાં તમારી મંજૂરી હોય તે પછી અમારે બધી વાત કરવાની ચાલ હાલ કે એ સિવાય કાઈ ના હોય

છોકરા ના ભાઈ ના ને હું નંબર આપું તમે એને ફોન કરીને તમે પૂછો ઈ એ તમે રેકોર્ડિંગ ચડાવો એમાં ફેર પડશે તમે મુજબ સમજ્યા નથી અમારે એવિડન્સ અને અમારે જોઈ એટલું જ કરાય અમે બીજું કાઈ તમે કયો કોલા નું ઠીકડા નું પૂછડા કેમ કે ઈ બાબત છે ને કોઈ પુરાવા વગર ની વાત નો ઉભી કરવાની હ આપડે જેટલું છે ઈ એવિડન્સ વાળું અમારું કામ હોય

મારે હું કઈ કોઈનો પગાર તો લેતો નથી કરવાનું એટલું બધું સરકારી કર્મચારી નથી હું ખાલી સમાજ સેવક છું એટલે એનો મતલબ એવો નથી કે પોણી પોણી કલાક લપું કરો પછી મને કયો ખબર આમ નથી તેમ નથી મારે થોડીક મદદ ની જરૂર તમારે મદદની જરૂર છે એટલે તમારે કોઈને બદનામ કરવાની મદદ ની જરૂર છે એમાં તમને કોઈ ન કરી આપણી પાસે પુરાવો નથી એટલે પુરાવો વગેરે ની ગમે ઠોકા કરો તો એમ કઈ કોઈ તમને એમ કહી દે કે ભાઈ ફલાણું આ બરાબર છે એવા ઓડિયા ઓડિયા ન હોય તમે એવું માનતા હોય કે અમે ફોન કરી એટલે આ હું કવિ ઈ કરે એમ ન હોય અમારા શબ્દ ની મારા મારી હોય પૂછું છું શબ્દ ની મારા મારી છે એમ કયો છો હા છે હા તો એ છે તમારા મન તમે નક્કી કરો તમારા મનથી તમે નક્કી કરો પ્રેમ હોય જાય ગયો અઢાર વરણ ની કર્યું ને વરડી આવે ખાલી હિલું હિલું કર્યા ભેગું

મનસુખભાઈ ના ના ઈ અમારી તમે ખાલી વાયરલ કરવા પૂરતું કરી ના ના તકલીફ નું કારણ શું છે તમને કહું કારણ કે ઈ છે દારૂવાળા જુગાર આપડે અમારે તો તમારે એક નું નામ લખો અમારે કોઈ લખો ઈ દારૂવાળા અમાર કોઈ નામ નથી આવતું આ તો તમને પ્રેમ છે વાયરલ થાય